બ્રાહ્મણ, ચોર અને રાક્ષસ પંચતંત્રની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. તે લાંબા સમય પહેલા થયું હતું. એક ગામમાં દ્રોણ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે કોઈક રીતે ગામમાં ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એકવાર તેણે ગામના એક વેપારીના ઘરે પૂજા અને હવન કર્યો. શેઠ ધનવાન હોવા ઉપરાંત ઉદાર દિલના પણ હતા. તેણે બ્રાહ્મણને બળદની જોડી આપી. બળદ મળ્યા પછી બ્રાહ્મણ ખૂબ ખુશ થયો. તે દિલથી તેમની સેવા કરવા લાગ્યો. તેમને તેમના ખાવા પીવામાં કોઈ કમી આવવા દીધી ન હતી. તેને ભિક્ષામાં જે કંઈ મળતું તે પહેલા તે બળદને ખવડાવતું. તેમના પ્રયત્નોના પરિણામે બળદ સ્વસ્થ અને મજબૂત બન્યા. એક દિવસ એક ચોરની નજર એક બ્રાહ્મણના બળદ પર પડી અને તે લોભી થઈ ગયો. તેણે રાત્રે તે બળદોને ચોરવાનું વિચાર્યું અને તે તેના ઘરે પાછો ગયો. જ્યારે રાત પડી ત્યારે તે બ્રાહ્મણના ઘરે ગયો. અડધા રસ્તામાં તે એક વિશાળ અને ઉગ્ર શરીરવાળા માણસને મળ્યો. ચોર તેની જ્વલંત લાલ આંખો, અદૃશ્ય વાળ, મેટ વાળ અને તીક્ષ્ણ પોઇન્ટેડ દાંત જોઈને ડરી ગયો. રાક્ષસે ચોરને રોક્યો અને પૂછ્યું, તું કોણ છે? તું આટલી ઉતાવળમાં ક્યાં જાય છે? ગભરાઈને ચોરે કહ્યું, હું ચોર છું. હું ગામમાં રહેતા એક બ્રાહ્મણના ઘરેથી બળદ ચોરવા જઈ રહ્યો છું. વળી તેણે પૂછ્યું, સાહેબ, તમે કોણ છો? હું બ્રહ્મા રાક્ષસ છું. ઉગ્ર શરીરના માણસે કહ્યું, હું ઘણા સમયથી ભૂખ્યો છું. ચાલ, હું તમારી સાથે જઈશ. તમે બ્રાહ્મણના બળદની ચોરી કરો છો. હું બ્રાહ્મણને ખાઈને મારી ભૂખ સંતોષીશ. બંને બ્રાહ્મણના ઘરે પહોંચ્યા. તે સમયે બ્રાહ્મણ સૂતો હતો. જ્યારે બ્રહ્મા રાક્ષસ તેને ખાવા માટે આગળ વધ્યો ત્યારે ચોરે તેને અટકાવીને કહ્યું, મહારાજ, પહેલા મને બળદ ચોરવા દો, પછી તમે બ્રાહ્મણને તમારો ખોરાક બનાવો. બ્રહ્મ રાક્ષસે કહ્યું, જો બ્રાહ્મણ બળદની ચોરી કરતી વખતે કોઈ અવાજથી જાગી જાય તો હું ભૂખ્યો રહીશ. તો મને પહેલા બ્રાહ્મણ ખાવા દો, પછી તમે ચોરી કરો. ચોરે કહ્યું, પણ જો બ્રાહ્મણને મારતી વખતે તે જાગીને બળદની રક્ષા કરવા લાગે તો હું ચોરી કરી શકીશ નહીં. તો મને પહેલા ચોરી કરવા દો. આ રીતે બંને વચ્ચે બોલાચાલી શરૂ થઈ હતી. તેમનો અવાજ સાંભળીને બ્રાહ્મણ જાગી ગયો. બ્રાહ્મણને જાગતો જોઈને ચોરે કહ્યું, બ્રાહ્મણ, આ બ્રહ્મા રાક્ષસ તમારો જીવ લેવા આવ્યો છે. હું તમને ચેતવણી આપીને તમારો જીવ બચાવવા આવ્યો છું. બ્રહ્મા રાક્ષસે કહ્યું, બ્રાહ્મણ, આ ચોર છે. તેની નજર તમારા મજબૂત બળદ પર છે. તે અહીં ચોરી કરવા આવ્યો છે. હું તમને ચેતવણી આપવા આવ્યો છું. બ્રાહ્મણ સમજી ગયો કે બંને પોતપોતાના હેતુથી આવ્યા છે. તેણે રક્ષણ માટે લાકડી ઉપાડી. આ જોઈને ચોર અને બ્રહ્મા રાક્ષસ ભાગી ગયા. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.